આપણે આ તો વરોડી માનું મંદિર અને આપણા ભાગમાં હતું એટલે આપણે આપણે પગે લાગવા જઈએ.
જઈએ.
અને હાલો હવે જઈએ આપણે માતાજી દર્શન કરીએ.
માતાજી
હા, પગથિયા સારા થઈ ગયા.
થઈ ગયું.
અને બહુ સારું થઈ ગયું, બહુ
વર્ષોથી પુરાણી વર્ષોથી મંદિર માતાજી બેઠા છે.
હા, ખૂબ સારું થઈ ગયું, માતાજી દયા થઈ હા, હાલો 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 હાલો, જય જય મા, જય મા વરોડી.
દર્શન કરીએ માતાજીના. જય માતાજી. જય માતાજી.
જય મા, જય મા, હવનું સારું કર્યું. જય મા, જય જગદંબી માં, જય માતાજી, જય માતાજી. જય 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 સજાવે, જય માતાજી, હવનું સારું કરીએ. જય મા, જય જોગમાયા. તળ તળમાં વાસ તમારો, પલ પલ સદા તું જાગતી. એસરી માત માત વરોડી માં, પતિત પાવન ઈશ્વરી માં, તું પતિત પાવન ઈશ્વરી.
ઈશ્વરી.
ભાઈ, જુનાગઢની અંદર રાડિયાસ થઈ ગયા.
હા, રાડિયા.
કોણ? રાડિયાસ. હવે રાડિયાસ થઈ ગયા. હવે એક દિવસના સમયે નવઘણનો જન્મ થયો. નવઘણનો જન્મ થયો તે વખતે જન્મ ઉજવવાનો હતો એને રાડિયાસને.
હા,
એટલે એના બધા માણસોને કીધું, બધું આપણે જુનાગઢ શણગારો બધું અને ધામધૂમથી મારે નવઘણનો જન્મ ઉજવવો છે, માટે બધાને આમંત્રણ આપો.
ઉજવવો છે. હારો.
દેશે દેશના રાજાઓ આવે, બધા આવે અને મારે આનંદ કરવો છે.
હા.
અને ગાયોને નીર નાખો હું અને કબૂતરને શરણ નાખો, અને આ રીતે બધા આદેશ દીધો અને જમાવટ કરી.
હા. હમ.
હવે તે વખતે ખૂબ આનંદમાં હતા.
હા,
એમાં એક દિવસના સમયે કોણ કે પાટણપતિ સિદ્ધરાજ સોલંકી.
સોલંકી.
સિદ્ધરાજ સોલંકી જ્યારે એની માં મિનલદેવીને અને સિદ્ધરાજ સોલંકીને વાત કરી કે મારે જાત્રા કરવા જવું છે.
હા,
એ વખતે મિનલદેવીને કીધું કે મારે જાત્રા કરવા જવું છે, તો કે દામાકુંડ નાવા નહીં, દામાકુંડ જવું છે દર્શન કરવા.
દામોકુંડ જવું. હા.
અને પછી તો કે ભલે ખુશીથી, અને માણસોને બોલે કે એ પ્રધાનજી, આમ લાવ લશ્કર એને હારે મોકલો અને જાત્રા કરવા મારી માને લઈ જાઓ.
હા, લઈ જાઓ.
તે વખતે મિનલદે રથમાં બેઠા હતા અને વેલડામાં બેસીને ગયા અને એ જુનાગઢ ગયા. ગયા એટલે તરત જ જુનાગઢ બધે દર્શન કર્યા માતાજીના, બધાના, ગિરનારના અને ગુરુદેવ ભગવાનના બધાના દર્શન કરી. અને પછી મિનલદેવે કીધું કે આ દામોકુંડ કેવો સરસ છે. તો મારે અહીંયા નાવાની મારી ઈચ્છા થઈ છે, હા, સ્નાન કરવું છે.
સ્નાન કરી લે.
પછી એમ કીધું ત્યારે એના માણસો ત્યાં પહેરી ભરતા હતા.
હા.
એ એને એમ કીધું કે તમે ક્યાંના છો ને ક્યાંથી આવો છો? તો આને કીધું પાટણનો. પછી સિદ્ધરાજ સોલંકીની હું માં છું અને હું અહીં દર્શન કરવા અને મારે દામાગઢમાં નાહવું છે, માટે મારે નાહવું છે.
હા.
તો કે એમ નહીં નવાય કે, તો કે તમારે અહીંયા કર ભરવો પડશે, વેરો, ટકો
હા.
કર ભરવો પડે. કર પેલા કર હશે ને.
દાન, કર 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 પેલા હતા રજાડોમાં
હા,
એક ટકો કર ભરવાનો
ટકો કર,
ટકો
નવો હોય.
પછી ટકો કર કે ભરવો પડશે.
ટકો એટલે આ મૂળભાઈ ટકો એટલે મુંડકી દીધી એવું કે
મણકી એટલે રૂપિયો એક ટકો એટલે એક રૂપિયો
આ મોંડી રીત કહેવાય ને, રૂપિયો દેતા, રૂપિયો એક રૂપિયો આપતા.
સમજાય. હા,
પછી મીરમદેવને એમ થયું કે આ રાજા છે અને મારો દીકરો રાજા છે, તો આ પૈસા કેમ માગે છે?
રાજા છે.
તો એને રીસ ચડી, હવે મારે નથી લાવવું.
એ આમાં આમાં રાજા જ હતા.
આ બે રાજા હતા,
રાજા રાજા નો કેમ ટકો હતો
અમે પૈસા થોડા દઈએ એમ પાવર હતો એટલો.
હા, ટકો ન લેવાય ને એમ. હા, એ હા, રાડિયાસી રાજા હતા અને આ સિદ્ધરાજ સોલંકી રાજા હતા.
સમજાય.
રાજા.
તો કે આ એને કેમ પૈસા માંગ્યા? એટલે કીધું કે મારે હવે નાવું નથી અને વેલડું પાછું વાળો.
હા.
હા
વેલડું પાછું લાવ્યા લાવ્યા એટલે તરત જ ઘરે આવ્યા પાટણ. પાટણ આવ્યા એટલે નિરાશ થઈ મોઢું પડી ગયેલું કોનું?
હમ હમ
મીનળદેવનું, એનું બાનું. એટલે સીધા સોલંકીએ પૂછ્યું કે માં, મોઢું કેમ પડી ગયું તમારું, એનું કારણ શું છે મને બતાવો.
હા
હું મારી માં કોઈ આવી વૈશાલી ન હોય તો મને વાત કરો, હું છું?
હા.
કોઈ કઈ કીધું કર્યું, કોઈ આવ્યા શબ્દ કીધા છે?
હા,
હમ
તો કે ના બેટા, કોઈ મને કઈ કીધું નથી, પણ મને એક જ શબ્દ એક જણાએ કીધું કે ટકો દાન દેવો પડશે, તે પછી મારા દામાં ગુણ નવા હે.
એના માણસો નવા ન દીધા.
આ એના માણસોએ મને ના પાડી. તો કે એમ? તો કે કાંઈ વાંધો નહીં કે માં, હવે એનો બદલો હું લઈશ કે જરૂર તમે મુજાઓમાં. આ સીધા સોલંકીએ કીધું કે માં તમે
સીધા સોલંકી.
એટલે એમાં શું છે, સિદ્ધરાજ સોલંકી કે માં તમે ટકો માગ્યો એમાં શું થઈ ગયું કે આપણે અહીંયા કર તો લઈ છીએ કે આપણે રાજા છીએ, આપણે કર લઈ છીએ,
મુજાઓમાં, એનો બદલો હું લઈશ.
બરાબર
એ કર લે એમાં વાંધો હું ટકો આપી દેવો હતો.
બરાબર.
એટલે એની માં વધુ ગરમ થઈ.
હા
વધારે ગરમ થઈ ગયા.
એ કે ટકો માગ્યો એનો મને વાંધો નથી, પણ એને શું કીધું એ તું સાંભળ કે વિધવા મટીને સીધવા બન, નકર ટકો દાણ દે, નકર આની રાણી બન, નાવું હોય તો.
હા, બરાબર. હા, એવું કીધું.
એટલે એ મને વહમું લાગ્યું, છાતીમાં સોટી ગયું છે.
હા હા,
અને પછી સિદ્ધરાજ સોલંકી ગરમ થયો કે હવે મારે એનો બદલો લેવો છે.
બરાબર બરાબર.
પછી લાવ લશ્કર લઈને અને યુદ્ધની તૈયારી કરી અને જુનાગઢ માટે ચડાઈ કરી.
તરીકે
ત્યારે આ રારિયાસને ખબર પડી કે આ બધું હું આ હું થયું અને વસીતા કેમ આ બધું લશ્કર? પછી એને આ બધી વાત કરી એટલે તરત ધીંગાણું થયું અને ઝાકા ઝીક મળી થવા એ વખતે આપસ આપસ તલવારું છેહાણી અને એકાબીજા આમ જો તલવારને ઝાટકે એક જ ઝાટકે માથું રાડિયાસનું કાપી નાખ્યું.
કાપી નાખ્યું.
રાડિયાસ મરાઈ ગયા. પછી એના જે ઓલો હતો પ્રધાનજી, એને કીધું, માં, મારા બાપુ તો ભરાઈ ગયા છે ધીંગાણામાં, તો આપણે હાલો ગુપ્ત રસ્તેથી ભાગી જઈએ, નકર આ આપણે આ નવઘણને અને તમને બેને મારી નાખશે. માટે ગુપ્ત રસ્તેથી બહાર નીકળી ગયા અને એ સીધા ભાગ્યા. ભાગ્યા એટલે આને કીધું કે જો, એની દાસી હતી હારે, એ દાસીને કીધું કે હાલે આ રા નવઘણ, રા નવઘણને તેડીને અને તું આડીદર બોડીદર જા અને દેવાયત બોદર છે ત્યાં નવઘણને તું સોંપી આય.
પુગાડી દે.
હા, પુગાડી દે. એટલે તરત જ કીધું કે ભલે. એ હુંડલામાં નાખીને અને લઈ ગયા અને ખોળામાં હાથમાં લઈને અને જાતા હતા, એમાં બહાર નીકળ્યા જુનાગઢની બહાર, ત્યાં આવતો હતો. એટલે એને કીધું કે ઊભો રે ભાઈ, કે તારું એક કામ પડ્યું છે. કે બોલો બેન, હું વધારે શું કામ પડ્યું? તો કે આ રાનો વંશ છે અને આ રાના વંશને આપણે સાચવવાનો છે, તો મારું એક કામ કરીશ? તો કે એક હું બે કરું બેન, બોલ. કે તારે આડીદર બોડીદર જવાનું છે અને આ દેવાયત બોદર છે ત્યાં આ દીકરા આને હોપવાનો છે, આ નવઘણને. હું જુનાગઢનો આપણે આને રાજા બનાવવો છે, માટે આને તું ન્યા પુગાડ.
રાનો વંશ છે.
હા, પછી કે ભલે. તો કે જો હું લઈ જાય તો એના માણસો મને મારી નાખશે અને આને મારી નાખશે. એટલે એને કીધું કે આ તું હુંડલામાં નાખીને તું લઈ જાય એટલે તારી માથે શક ન પડે.
પડે, કોઈ પૂછે નહીં આમાં શું છે.
આમાં શું છે એ પૂછશે નહીં.